હું વાંચું તો મોસ્ટ પ્રોબ્લેમ મને જરાક કોન્સેપ્ટ ક્લિયર કરવું હોય તો હું શોર્ટ નોટ વાંચું, મારી પોતાની લખેલી શોર્ટ નોટ હતી, હું એ વાંચતો. ને બાકી મોસ્ટલી હું એમસીક્યુ થ્રુ જ જતો. હું એમસીક્યુ જેટલા એમસીક્યુ કોણ પણ સબ્જેક્ટ હોય, જેટલા જેમ પેલે તો વસ્તુ સૌથી વધારે વેટેજ કેની છે એ એમસીક્યુ સૌથી વધારે કરવાના. ને એમાં અમુકમાં કોઈકમાં ડાઉટ હોય તો એની થિયરી તમે શોર્ટ નોટમાંથી વાંચી શકો. નવા કોન્સેપ્ટ, નવા ક્વેશ્ચન નહીં ખોલવાના. જે થયું એના માર્ક્સ ના જવા જોઈએ ને સિલી મિસ્ટેક ના થવી જોઈએ આપણી ફિલ્ડમાં. એમ કે આપણે સર્વેના અમુક ક્વેશ્ચન આવડે છે, પછી સર્વેમાં એમાં એક સિલી પોઈન્ટના માર્ક્સ ના જવા જોઈએ, અમુક એ મિસ્ટેક ના થવી જોઈએ. ને મોસ્ટ જેમાં ક્વેશ્ચનમાં જે સબ્જેક્ટમાં સૌથી વધારે માર્ક્સ આવવાના હોય, જેમાં મોસ્ટ વેટેજ વાળા સબ્જેક્ટ હોય, એમાં એનો ઇન્ટ્રોડક્શન ને એમાં મોસ્ટલી 75% એમાં આપણા માર્ક્સ કવર થઈ જવા જોઈએ.
બીએમસી ને એ બધા.
કેમ કે એ સબ્જેક્ટના 20 માર્કનો હોય એમાં મિનિમમ 15 તો આપણે આવડવા જ જોઈએ. પછી અમુક ક્વેશ્ચન હોય એમાં હાર્ડમાં આવે ના આવે, ના આવડે, બધાને ના આવડતા, કોકને આવડે, કોકને ના આવડે. પણ આપણા તરફથી આપણે આપણો ઇન્ટ્રોડક્શન ગમે એ સબ્જેક્ટ હોય એ નહીં મૂકવાનો.
ટેન્શન નહીં લે.
ઇન્ટ્રોડક્શન આપણે આવડવું જોઈએ એટલે સબ્જેક્ટનો કે ના ઇઝી ક્વેશ્ચન આમાં હરેક સબ્જેક્ટમાં એવો ક્વેશ્ચન તો હોય જ કે એમાં તમને એ ક્વેશ્ચન પૂછાતા હોય એક્ઝામમાં, એક નહીં તો બે બે ક્વેશ્ચન તો હોય જ. જેમ કે સર્વેના જ ક્વેશ્ચન અમુક હોય ન હોય, ટ્રાન્સપોર્ટેશનના હોય ન હોય, બિલ્ડિંગ મટીરિયલના હોય ન હોય, એ તમને કરાવતા હોય. એટલે એ ક્વેશ્ચન તો તમને ગોખેલા હોય કે એક્ઝામમાં આવે તો એમાં પૂરી વાંચવાની વાર ના લાગવી પડે, ટીક થવું જોઈએ.